Raghavpura ગામે તારીખ સત્તર એક બે હજાર ચોવીસથી શરૂ થયેલી શ્રીમદ ભાગવતજીના દસમા સ્કંદની સ્વામિનારાયણ ભગવાનના લાલજી મહારાજના મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તેની દસમા સ્કંદની દિવ્ય કળિયુગના પાપને હરનારી કથાના વક્તા સંપ્રદાયના સુપ્રસિદ્ધ વિદ્વાન શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સારંગપુરવાળા, સભામાં ઉપસ્થિત વડતાલ મંદિરના ચેરમેન પૂજ્ય દેવપ્રકાશ સ્વામી, મારી સાથે પધારેલા પૂજ્ય વિદ્વાન શાસ્ત્રીજી નારાયણચરણ સ્વામી, પૂજ્ય સુખદેવ સ્વામીજી, પૂજ્ય જગત સ્વામી, ડૉક્ટર હરિપ્રસાદ સ્વામી, માધવ સ્વામી, ત્યાગ સ્વામી, સર્વે ભગવાનના લાડીલા સંતો, આ મંદિર જેઓએ બનાવ્યું છે એવા નિર્દોષ પૂજ્ય વિજય પ્રકાશ સ્વામીજી, સભામાં ઉપસ્થિત સંપ્રદાયના અગ્રણી હરિભક્ત શ્રી પંકજભાઈ, મુક્તરાજ હરિભાઈ, ઉપસ્થિત ગામના મંદિરના કોઠારી લાલાભાઈ વગેરે, આમંત્રિત મહેમાનો, ભાઈઓ બહેનો, ધર્મપ્રેમી સજ્જનો, સ્વામિનારાયણ ભગવાનના સંત આ ગામમાં કોઈ પ્રસંગથી આવ્યા અને મંદિર જોત જોતામાં બનીને તૈયાર થઈ ગયું. ભગવાનની કૃપાથી પરમ દિવસ આચાર્ય મહારાજ પધારશે અને મૂર્તિની પ્રતિષ્ઠા પણ થઈ જશે. આપણી ભારતીય સંસ્કૃતિમાં મંદિરોનું અદ્ભુત દિવ્ય મહત્વ છે. એમાંય સાકાર સ્વરૂપની જે ઉપાસના છે, આ જગત જેણે બનાવ્યું છે એ આપણને દેખાય છે. પહાડો છે, નદીઓ છે, વૃક્ષો છે, અનેક પ્રકારના આકારોથી ભરેલું આ સમગ્ર વિશ્વ છે. તને બનાવનાર પરમેશ્વર પણ સાકાર જ હોય અને એ દિવ્ય સાકાર સ્વરૂપની ઉપાસના તમારા ગામમાં પ્રથમથી જ બહુ ભગવાન અહીંયા બિરાજે છે. મેં જોયું, સરસ મજાનું દિવ્ય સ્વરૂપ છે લાલજી મહારાજનું. હવે એમાં વિશેષ આનંદ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ એની સાથે તૈયાર થઈ ગયું.
પૂર્વનું આ ગામનું બહુ મોટું પુણ્ય હશે કે ભગવાનની આવી શુદ્ધ ઉપાસના ગામમાં રહી છે અને ભગવાનના સંત આવ્યા. જેમ વરસાદ પડે અને રોડની બંને બાજુ આપણને નાના નાના બીજ ફરી પાછા ફૂટી નીકળતા દેખાય છે, એમ તમારામાં દૈવી ગુણો પડ્યા હતા. પણ પૂજ્ય વિજય સ્વામી પધાર્યા, મંદિરનું ખાતમુહૂર્ત કર્યું ત્યારે પણ સરસ મજાનું આવું દિવ્ય માહોલ ઊભો કર્યો હતો. મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા છે તો પણ કથા વાર્તા દ્વારા સત્સંગનું પોષણ થાય એવું કામ પૂજ્ય વિજય સ્વામી કરી રહ્યા છે. બહુ આનંદ થાય. મેં હજુ મંદિરના દર્શન નથી કર્યા, પરંતુ પત્રિકામાં હમણાં જ મેં જોયું. પ્રથમ મારા આસને પણ મેં પત્રિકા જોઈ હતી. મંદિરનો દેખાવ દિવ્ય છે. મંદિર થવાથી ગામની શોભા વધી, એની સાથે સાથે ગામનો ગેટ પણ બન્યો. ગામની શોભા ભગવાનનું મંદિર છે. ઘણા ગામમાં મંદિર હોય પણ સત્સંગ ના હોય, એનું કારણ ભગવાનના સાધુ ત્યાં ના ગયા હોય. મંદિરો હોવા છતાંય સત્પુરુષનો યોગ ના હોય. ભગવાન મળ્યા પણ સત્સંગ કરાવનારા ના મળે તો એ બધું અધૂરું છે. ભગવાનને ઓળખાવવું, ભગવાનના શાસ્ત્રને કહેવું અને ભગવાનના સ્વરૂપને ઓળખી અને એને ભજવા માટેની પ્રેરણા કરાવવાના સત્સંગનું કામ સંતો કરતા હોય છે. સંતોનું જો વિચરણ ના હોય તો આપણને ઘણા બધાને કોરા રહી જવાનું થાય, આખી જિંદગી આમને આમ મરી જવાનું થાય, ખબર જ ના પડે મનુષ્ય દેહ કઈ રીતે પતી ગયો. પૂર્વનું બહુ મોટું પુણ્ય છે આ ગામનું કે ગામમાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર બન્યું. સ્વામિનારાયણ ભગવાને જન્મ ધારણ કર્યો છે એક ઉત્તરમાં અયોધ્યા પાસેના છપૈયા ગામમાં. ગુજરાતની આ પુણ્ય ભૂમિનો બહુ મોટો પોકાર હશે કે ભગવાન વન વિચરણ કરતા કરતા ક્યાંય રોકાયા નહીં અને ગુજરાતમાં આવીને રોકાયા. સ્વામિનારાયણ ભગવાને બનાવેલા સેંકડો સાધુઓએ સમગ્ર ગુજરાતની અંદર પ્રચાર પ્રસાર કર્યો. ભગવાન પ્રગટ થયા છે, ભગવાનના દર્શન કરો, ભગવાનને મળો, ભગવાનનું આવું દિવ્ય સ્વરૂપ છે એને તમે ભજો. દારૂ, માંસ, ચોરી, જુગાર, અનીતિને છોડો અને ભગવાનનું ધ્યાન ભજન કરી ભગવાનને પામો. આવી સંતોએ ગામે ગામ જઈ અને આલેખ જગાવી. એના પરિણામે આખું ગુજરાત, મોટા ભાગનું ગુજરાત સ્વામિનારાયણ ભગવાનના રંગે રંગાઈ ગયું. અને આજે તમારા ગામનું પણ બહુ મોટું સદભાગ્ય જાગ્યું કે તમારું ગામ પણ એ ભગવાનના રંગે રંગાવા જઈ રહ્યું છે. આને કારણે આ ગામમાંથી વ્યસનો નાબૂદ થશે, આ ગામની આર્થિક પરિસ્થિતિ સદ્ધર હશે તો વિશેષ સદ્ધર થશે, અનેક જીવો ભગવાનના ધામને પામશે, ભગવાનના ધામને પામી અને ફરી પાછા ભવના ફેરામાંથી મુક્ત થશે. સંબંધીઓમાં પણ અહીંની દીકરીઓ જ્યાં પરણીને જશે ત્યાં પણ સત્સંગ લઈ જશે, બહારથી પરણીને આવશે તો પણ એને ભગવાનનો સત્સંગ થશે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું છું કે આ ગામમાં ખૂબ સારો દ્રઢ સત્સંગ થાય. આ ગામના યુવાનો, નાના બાળકો, બહેનો કોઈ કંઠી બાંધ્યા વગરના રહે નહીં, બધાએ ભગવાનને ભજતા થાય. કરી કરીને કરવાનું એ ભગવાનનું ભજન છે. અંતકાળ જેનો સુધરી ગયો એનું બધું સુધરી ગયું. એટલે ભગવાન મેળવ્યા વિના, ભગવાન ભજ્યા વિના અંતકાળ સુધરતો નથી. ભગવાન મેળવવા માટે, ભગવાનને પમાડવા માટે સંતો તમારે ત્યાં સામેથી આવ્યા છે. એટલે હું વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરું, હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરું કે આ ગામમાં ખૂબ સારો સત્સંગ થાય અને સેંકડો જીવો ભગવાનને ભજે. પૂજ્ય વિજય સ્વામીએ બહુ દાખલો કરીને મંદિર તૈયાર કર્યું, પત્રિકા તો આપી, સાથે સાથે બધાને પર્સનલ વોઇસ મેસેજ કર્યા અને એટલા બધા ગરીબની સ્થિતિમાં વોઇસ મેસેજ કર્યા, એટલા બધા આમ હા હા ગડથલ થતા કર્યા. હાથી જતો હોય એની આગળ પેલું સસલું આરોટતું હોય ને એમ કે સ્વામી મેં મંદિર કર્યું છે રાઘવપુરામાં, તમે આવજો ને એમ. હે હા, અડધો કલાક જ દૂર છે. બહુ સરસ મજાનો મેસેજ, આપણે શીખવા જેવું છે બહુ. એટલે ગામને, ગામ વતી સ્વામીએ બધાને આમંત્રણ આપ્યું. સાચી વાત છે, બહુ બધા ટાઈમને સેટ કરી અને આવવાનું થાય. હું અત્યારે આજે કોઈ સ્પેશિયલ સ્ટુડિયોની અંદર અમદાવાદમાં ઇન્ટરવ્યૂ માટે ગયો હતો અને સીધો જ ત્યાંથી ઠાકોરજીને જમાડ્યા વગર અહીંયા આવ્યો. હા, અને રસ્તામાં ડૉક્ટર સ્વામી હરિપ્રસાદ સ્વામી કહ્યું તું ભજીયા તૈયાર રાખ, ઠાકોર બાકી છે જમાડવાના. એમ કરીને અમે દોટા દોટ આવ્યા. મેં કીધું હાનની કથા પતી જશે. વિજય સ્વામીનો નિર્દોષ પ્રેમ છે. સંતે જે કર્મ કર્મ કરવાનું એ કામ વિજય સ્વામી કરી રહ્યા છે. સંતનું જે કામ છે એ બંધાશે નહીં, અહીંયા અહીંયાથી જતા રહેશે અને તમને ભગવાન આપીને જશે. એ બહુ મોટું પુણ્ય કર્મ સ્વામી કરી રહ્યા છે. હમણાં અમે એ આમ લિસ્ટ વાંચવા ઉભા થાય ને તો ચશ્મા નાકની દાંડી આવી ગયા. મારી ઉંમર નાની છે, અહીં આવી ગયા. એટલે અમારા સુખદેવ સ્વામી બેઠા બેઠા મને કે કેવો ગયડો સાધુ લાગે છે કે તમે જુઓ તો ખરા કે.
એમના વિશે બધાને એવો ભાવ, પ્રેમ, લાગણી છે. કોઈને એવું ના થાય કે આ આપણા નથી. એમની પાસે એવી નિર્દોષ અને આ આ છે ને નારાયણ શાસ્ત્રી, સૌરાષ્ટ્રમાં આવા સાધુ ના મળે. ત્યાગ સ્વામીને કહો તો આવું બોલી પણ ના શકે ને આવું કરી પણ ના શકે. દેવ સ્વામી ચેરમેન સ્વામી છે, મોટા જ આપણી સંસ્થાના આગેવાન, વડીલ, બધું સાચું, પણ આવું ના કરી શકાય એમનાથી. આવું બોલવાનું, આવું કરવાનું, આ તો કાનમ અને વાકળમાં જ આવે, બીજે બહુ ઓછું આવે. એટલે વિજય સ્વામી અમારા એવા ભોળા સંત છે. આપણે એકવાર હાથ ઊંચા કરીને તાળીઓના નાદથી વધાવીએ. ભગવાન એમને બહુ શક્તિ આપે. સાધુમાં અદ્ભુત દિવ્ય ભગવાનનું ઐશ્વર્ય હોય છે. ફરી એકવાર કહું છું, બરાબર આ બાજુ મારી સામે સાંભળો. સાધુમાં દિવ્ય ભગવાનનું ઐશ્વર્ય હોય છે. એ બોલે ત્યારે એની સામે આર્ગ્યુ નહીં કરતા. એ કે એમ તમે કરજો. એ ચાલે છે તો એ નથી ચાલતા, એનામાં રહી અને ભગવાન ચાલતા હોય છે. કારણ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, પંદર જ્યારે મંદિરો બાંધે ત્યારે સાધુ પૂર્ણ પરબ્રહ્મ તત્વને ઓળખીને જાણીને એ મંદિર બનાવતા હોય છે. એ મંદિરને ઓળખે છે, મૂર્તિને ઓળખે છે. મને બરાબર યાદ છે, ચમારામાં એમણે મંદિર કર્યું. ચમારા બામણ ગામ પાસે આવ્યું, બહુ નાનું ગામ, સામાન્ય ગામ, લોકોનો બિઝનેસ પણ સામાન્ય. ગામમાં એક જ હરિભગતની દુકાન, એ પણ પાનનો ગલ્લો, લોકોને પડીકીઓ ખાવાના, અંતે કરવાનું, એ જે કામ હોય એના માટેનું. પ્રસાદીનું ગામ, શ્રીજી મહારાજ પધારેલા, નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં ત્યાંના પરચા લખ્યા. આવું ગામ સત્સંગ નહિવત થઈ ગયેલો, પણ પ્રસાદીની એની જે મૂર્તિ હતી એ બામણ ગામમાં હતી. સ્વામીએ મૂર્તિને સંવારી, એ મૂર્તિને તૈયાર કરી, એ મૂર્તિને દિવ્ય હતી એને ફરી પાછું એને ઓપ આપીને સ્વરૂપને બોલતું કર્યું. એ ભગવાનના સાધુની પાસે વિઝન હોય છે. આંખો તો બધાની પાસે હોય. અહીંયા મૂર્તિઓ બધી બહુ આપણને જોવા મળે, સંતો બધા બહુ જોવા મળે, પણ એનામાં દ્રષ્ટિ કોનામાં છે, ભગવાન સુધી પહોંચાડે એવા કેવા સંત છે, ભગવાનની કથા વાર્તા આપે એવા કેટલા સંત છે, આ બધું જાણવા માટે વિઝન જોવે. એ વિઝનરી સાધુ ભલે પોતે બહુ નથી ભણ્યા, અહીંયા આવીને શ્રીમદ ભાગવતજીની અહીંયા કથા નહીં કરે, પરંતુ એમણે સર્વપ્રથમ એમના ગુરુનો બહુ રાજીપો લીધો છે. મોટા ગુરુ હરજીવનદાસ સ્વામીનો બહુ રાજીપો લીધો.
એમના ગુરુના ગુરુભાઈ હતા લક્ષ્મીપ્રસાદ સ્વામી, એ તદ્દન ભણેલા નહીં. એમ થાય કે આ સ્વામી ના બોલે તો સારું, આ સ્વામી બહાર ના આવે તો સારું, રૂમમાંથી કશું આપણને આમ દર્શનીય મૂર્તિ તરીકે મુકાય ને એવા. પણ અંતકાળ જ્યારે આવ્યો ત્યારે એમને ભગવાન તેડવા આવ્યા. ભગવાનના પદ બોલતા બોલતા, આજ મારા ઓરડેના પદ બોલતા બોલતા એ લક્ષ્મીપ્રસાદ સ્વામી ધામમાં ગયા અને એમણે આ વિજય સ્વામીના માથે બે હાથ મૂક્યા અને આશીર્વાદ આપ્યા કે તું બહુ મોટો થઈશ, તું બહુ સારો સાધુ થઈશ. ગુરુના આશીર્વાદ જેના જેના માથા ઉપર છે એ બધા જ સંતો સત્સંગમાં અવિરત સરસ મજાના કાર્યને કરી શકે છે. મા બાપનો આશીર્વાદ, વડીલોના આશીર્વાદ એ તો આપણને કામ લાગે જ, પણ માતા અને પિતા બંનેનું કોમ્બિનેશન એટલે ભગવાનના સંત ગુરુ હોય છે. સંત ગુરુ તરીકે એમને એમના ગુરુઓના આશીર્વાદ લીધા છે. એને પરિણામે એ બહુ સાચા માર્ગે છે. મંદિર કરવું એ નાના ખેલ નથી, સામાન્ય વસ્તુ નથી, બધા નથી કરી શકતા, એ કરી રહ્યા છે. અને જે ગામમાં પોતાનો હક નથી, પોતાનો કોઈ દાવો નથી, પોતાનો કોઈ દર નથી, ત્યાં એ મંદિર કરે છે. એટલે બધાયના માટે ઉદાહરણ રૂપ છે. મહારાજને પ્રાર્થના કરું કે આ સંતની તબિયત એવરગ્રીન રાખે, કાયમના માટે ફૂલ્યા ફાલ્યા રહે. આપણને જ્યારે મળે ત્યારે હસતા રહે, આનંદ કરાવતા રહે. એમણે ડાકોરમાં રહ્યા તો સરસ મજાનો વિકાસ કર્યો. અમારા ચેરમેન સ્વામીને એટલે આજે અહીંયા આવ્યા, ડાકોરને કારણે એમને પ્રેમ. નહીં તો ચેરમેન સ્વામી આવે નહીં જલ્દી. હા, એમણે જોયું કે વિજય બહુ સરસ મજાના કામ કરે છે. વિજય સ્વામી પાછું બધાને મારી જેમ મીઠા બોલે, બધાને બોલાવ્યા પણ હશે, પણ પેલું કામ એમનું જોયું. અનેક ગામમાં, જે ગામમાં સત્સંગ નથી, જે ગામમાં મંદિર નથી, ત્યાં મંદિર કરાવવાનું આ કામ કોઈએ અત્યારે નવી પેઢીના સાધુએ કોઈની પાસે શીખવું હોય તો એ વિજય સ્વામી પાસે શીખી શકાય એવું એ કામ કરી રહ્યા છે. જૂના ગામમાં હું કરખડીમાં મંદિર બાંધું છું તો જૂનું હતું ત્યાં બાંધું છું. સ્વામીએ કિમોજમાં મંદિર બાંધ્યું તો નવું બાંધ્યું. ચમારામાં પડી અને ધ્વસ્ત થઈ ગયેલું, કોઈ હાથ ના અડાડે, ભૂલમાંય કોઈ ના જાય ને, ધૂળિયું હાવ, એક પડાળિયું, સામાન્ય ધર્મશાળા હોય એવું હતું. અને ટકાટક મંદિર સ્વામિનારાયણ ભગવાનનું અદ્ભુત ઐશ્વર્યવાળું મંદિર બનાવી દીધું. એટલે મહારાજને પ્રાર્થના કરું કે આ તમારા મોકલેલા સાધુ નથી, આ તમારા મોકલેલા મુક્ત છે. બધા ના આવું કામ કરી શકે. ભજન કરાવવું, મંદિર બનાવવું એ આ જમાનામાં કરવું, નહીં તો એને શું પડી છે, એને હો પચાસ આ બધા કામમાં બધી બે હજાર ઓળખાણો થઈ ગઈ છે. એટલે દરરોજ એક ફોન કરે, હોટેલી સિમેન્ટ મોકલજો ને, એટલે એક જણ સિમેન્ટ મોકલે. ફર્સ્ટ ક્લાસ એક નવું મકાન અપ ટુ ડેટ વડોદરામાં બનાવીને ત્યાં ના રે, આ ઉકા અહીંયા ઉકાળા કરે. હે, પંકજભાઈ મંદિર બનાવે આ ગામ, સાચું કહું છું, એના વખાણ નથી કરતો, એના પગની ધૂળ રચકણ લઈને માથે ચડાવજો. આવું કરે કોણ આ જમાનામાં? કોઈ ના કરે, કોઈને પડી નથી. હું તમને મોટા મોટા ગામડાઓના ઇતિહાસ આપું, મોટા ગામો, એ વિશાળ ગામો, ત્રણ ત્રણ મંદિર હોય, પાંચ પાંચ મંદિર હોય, ચાર ચાર મંદિર હોય, સાધુ નથી, સત્સંગ કરાવનારા નથી. આવી કથા તમારે તો ખાતમુહૂર્તમાં કથા અને પ્રતિષ્ઠામાં કથા. શાસ્ત્રીજી તમે જ હતા ખાતમુહૂર્તમાં કથામાં, ખાતમુહૂર્તમાં એવો પ્રસંગ કર્યો હતો. એટલે ભગવાનને પ્રાર્થના કરું કે આ ગામમાં સ્વામી દર વર્ષે, બે વર્ષે, ત્રણ વર્ષે દિવ્ય કથાઓ કરાવતા રહે, સત્સંગ કરાવતા રહે, એમના હાથે વડતાલ લક્ષ્મીનારાયણ દેવના સરસ મજાના મંદિર થતા રહે. ભગવાન અહીંયા ઉપસ્થિત તમામ ભક્તોના જીવનમાં ધર્મ આપે, ખૂબ સુખી બનાવે લક્ષ્મીનારાયણ દેવ, અર્થ આપે, કામ મોક્ષની બુદ્ધિ આપે. આ કથાના પરિણામે આવા મોટા વક્તા, હમણાં નિકોલમાં કથા થઈ અમદાવાદમાં, તો આ તમે બેઠા છો ને એ તો એક ખંડ, આવા તો બધા હો ખંડની કથા એ કરીને અહીંયા આયા છે. એટલે સામાન્ય વક્તા નથી આ તો, હાથીને તમે કુબામાં બાંધ્યા જેવું કાર્યક્રમ છે. એટલે એ શું બોલવું એ વિચાર કરતા હોય. હું તો હમણાં પાંચ મિનિટ બોલીને જતો રહું, મને એવું કંઈ બહુ લાગે નહીં, પણ આ મોટા વક્તાને લાંબા બબે કલાક બેસવાનું થાય એટલે પછી એમ લાગે કે હારું શું કથા કરવી, આમાં પચશે કે નહીં પચે. વંશી વિભૂષિત કરાન નવનીર દાબા એમ બોલે, સામે હું સમજે કે કેમ ખબર પડે? પહેલી વાર કથા થાય છે. એટલે એ એની અંદર આ તમારા ગામમાં અમૃતની વર્ષા થઈ રહી છે. એટલે હજુ કાલનો દિવસ, પરમ દિવસ, બે દિવસ છે, બધાને કહેજો કથામાં આવે. શ્રીજી મહારાજા આખા ગામનું ભલું કરે એટલી પ્રાર્થના કરીને વિરમું.